Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. ભાવનગર શહેરના દેવુબાગ વિસ્તારમાં આવેલ એક ફ્લેટનું સ્લેબ ધરાશાયી. પ્રમુખ સ્વામી ફ્લેટનો સ્લેબ ધરાશાયી થતા એક વ્યક્તિ દબાયો. ઇન્કમટેક્સ કેસમાં કોંગ્રેસને દિલ્હી હાઈકોર્ટમાંથી ઝટકો. 4 વર્ષથી રીએસેસમેન્ટની કાર્યવાહી પર આવકવેરા વિભાગના આદેશને પડકારતી કોંગ્રેસની અરજીને ફગાવી. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે કરી ટકોર, સમય ન વેડફવા કરી અપીલ. સોશિયલ મીડિયામાં બિનજરૂરી મેસેજ મૂકી સમય ન વેડફવા કરી અપીલ. વાત કરીએ વિગતવાર સમાચારોની. ગ્રામ પંચાયતની ચૂંટણીને 2.5 વર્ષ વીતવા છતાં નર્મદા જિલ્લાના સાગબારામાં વિકાસ કામો થતા નથી, જેને લઈને સાગબારા ગ્રુપ ગ્રામ પંચાયતના સભ્યોએ આજરોજ સાગબારા તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપી સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી. સાગબારા એક તાલુકો છે જેનું સાગબારા મુખ્ય ગામ છે. અંદાજે 2000 જેટલી વસ્તી ધરાવતા આ ગામમાં સાગબારા ગ્રુપ ગ્રામ પંચાયત છે. અહીં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ આજે 3 વર્ષ થવા આવ્યા હતા. સાગબારામાં સાફ સફાઈ, રોડ રસ્તા તેમજ લાઇટની છતાં પણ કોઈ વ્યવસ્થા નથી થતી. ગ્રામજનો, વોર્ડના સભ્યોનો આક્ષેપ છે કે સરપંચ વોર્ડના સભ્યોનું સાંભળતા જ નથી. ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે અમૃતાબહેન હોવા છતાં વહીવટ તેમના પતિ વીરસિંહ કરે છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે સરપંચ કોઈ કામ કરતા નથી. સરપંચને સાગબારામાંથી વોટ નથી મળ્યા માટે સાગબારામાં કોઈ કામ થાય નહીં તેવું સરપંચનું કહેવું છે. જેથી વોર્ડ નંબર 4ની મહિલાઓએ આક્રોશ સાથે ટીડીઓને આવેદન આપી સરપંચને હટાવવાની અને નવા સરપંચ બને તેવી માંગ કરી હતી.
સાગબારા ગ્રુપ ગ્રામ પંચાયતના બોડીના સભ્યો બહુમતીથી અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કરેલ છે. એ બાબતે એમને ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રીને રૂબરૂ ચાર નકલમાં દરખાસ્ત આપવા જણાવેલ છે ને ગુજરાત પંચાયત અધિનિયમની જોગવાઈઓ મુજબ ગ્રામ પંચાયત કામ ન કરશે તો તાલુકા પંચાયત થકી જે નિયમો અનુસારની કાર્યવાહી કરવાની થાય તે અમે અહીંયાથી કરીશું.
અમે આજે સાગબારા તાલુકા અધિકારીને આવેદન આપ્યું છે કે અમારા સાગબારા ગ્રુપ ગ્રામ પંચાયતના જે સરપંચ છે, બેન છે, એની બદલે વહીવટ એમના પતિ કરે છે અને સાગબારા ગામમાં કંઈ કામ કરતા નથી. અમે એમને ફોન કરીએ છીએ તો એવો જવાબ મળે છે કે સાગબારાને આ લોકોએ અમને મત નથી આપ્યા એટલે મત અમે કામ નહીં કરીએ અને ગ્રાન્ટ નથી, કંઈ નાના કામ માટે, બલ્બ જેવા કામ માટે બી ફોન કરીશું તો એવું કહેશે કે પૈસા નથી પંચાયતમાં. નાની નાની સમસ્યાઓ અમે અમારા વોર્ડમાં સાગબારા ગામમાં જે તે સભ્યો પોતાના સ્વખર્ચે કરાવે છે અને સરપંચ કંઈ કરતા નથી અને પોતાના ગામમાં બધું કામ કરાવે છે. ગામની જે કચરાપેટીની ગાડી છે તે પણ એ પોતાના કામ માટે વાપરે છે અને ગામમાં ફેરવતા નથી. અમારી માંગ એવું છે કે બીજો સરપંચ લાવો અને બીજા જે ગામના બધા ગામના ગ્રુપ ગ્રામ પંચાયત છે બધા ગામોમાં કામ કરાવો, કેમ કે અમારા ગામમાં 2.5 વર્ષ થયા કંઈ કામ જ નથી થયું.
આ સાગબારા ગામ છે ને વોર્ડ નંબર 4 છે. આ ને વોર્ડ નંબર 4માં પાણીની તકલીફ, કચરાની તકલીફ છે, લાઇટ. અમે અમારા જે વોર્ડ નંબર 4ના સભ્યને ચૂંટીને લાવ્યા છે તેમને વારંવાર અમે પાણીની, ખાસ તો પાણી જ અમને બીજાના ત્યાં ભરવા જવું પડે છે અને બીજા અમને બે ચાર બોલ સંભળાવે એ અમને પસંદ નહીં. અને રોડ છે, રોડ ક્રોસ કરીને જવાનું, કાલ ઉઠીને કોઈ લેડીઝને તકલીફ થશે એની જિમ્મેદારી કોણ લેશે? અને અમારી એ બેનને અમે વિનંતી કરીએ છીએ કે તું પાણીનું ત્યાં તમે બેન જાહેરાત કરો તો સરપંચ સાહેબ એમનું ધ્યાન પર લેતા નહીં, તો પછી અમારે બધું કામ અમારા સ્વખર્ચે કરવા પડે છે. તો અમને આ ગ્રામ પંચાયત અને સરપંચ શું કામના? અમારા ગામમાં કચરો ઉઘરાવા નથી આવતું, ટ્રેક્ટર એમના ત્યાં વાપરે છે અને ફોન પછી અમે જાતે બી કરીએ છીએ તો બી કહે છે થઈ જશે, ગ્રાન્ટ નથી. તો અમારે પછી આ રજૂઆત ક્યાં કરવાની? અંધારું છે, રાતે અમારા ગામ ફળિયામાં એટલા છોકરાઓ છે કે કોઈ રાતે અંધારામાં એમને એક્સિડન્ટ ઠોકીને જતા રહે તો અમારે કોને પાસે જવાનું? એની જિમ્મેદારી કોણ લેશે? સરપંચ બનાવ્યા એમનો ફાયદો હું એ કે છે સાગબારાવાળાએ વોટ નથી આપ્યા, તો કેમ જોવા બેઠા છે તમને રીતે અહીંયા આગળ એ કહ્યું હતું કે સાગબારાવાળાએ વોટ નથી આપ્યા, વોટ આપ્યા કે નહીં આપ્યા? તમે આવ્યા છે પબ્લિક માટે કામ કરવું પડશે ને ના કરવું હોય તમને એવા સરપંચની જરૂર જ નથી. લેખિતમાં જોઈએ અમને કે સાગબારામાં કામ નથી કરવું, અમને સરપંચ સાહેબનું લેખિત કરીએ. અને વેરો અમે રેગ્યુલર ભરીએ છીએ, એવું નહીં કે અમે નથી ભરતા. પાણી વેરો, ઘર વેરો, કચરો વેરો, રોડ વેરો, કઈ સુવિધા છે આવીને જોવે અધિકારી.
કરજણ નગર નવા બજાર ફરી એકવાર તંત્રની બેદરકારી ત્યાં સામે આવી છે. પ્રવેશ ઓવરબ્રિજમાંથી પોપડો નીચે પડતા નીચેથી પસાર થતા બાઇક ચાલક પર પડ્યો હતો, જેને લઈને બાઇક ચાલક ઘાયલ થતા તેને સારવાર અર્થે ખસેડાયો હતો, જેમાં તેને માથાના ભાગે ટાંકા આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. જોકે આ બ્રિજની શરૂઆતમાં ભારે વાહનોને પ્રવેશબંધી હોવાનું બોર્ડ પણ લગાવ્યું છે, તેમ છતાં વિના રોકટોક ભારે વાહનો નિત પ્રવેશે છે અને બજાર વિસ્તાર હોવાથી બ્રિજ નીચે ફ્રૂટની લારીઓ પણ જીવના જોખમે ઊભી રહે છે. જો કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.
મહેસાણા નગરપાલિકા હસ્તકનું એકમાત્ર રમતગમતનું મેદાન વિવાદમાં સંપડાયું છે. મહેસાણા શહેરના રમત પ્રેમીઓ માટે ખૂબ જ સુંદર બનાવેલા રમતના મેદાનોનો નગરપાલિકાના સત્તાધીશોએ વેપલો શરૂ કરી દીધો છે. આ કારણે સામાન્ય અને ગરીબ વર્ગના બાળકોને, યુવાનોને રમતના મેદાનમાં રમવું મુશ્કેલ બની ગયું છે. મહેસાણા નગરપાલિકાએ 6 માસ અગાઉ ખાનગી એજન્સીને રૂપિયા 2.25 લાખના ભાડે ચલાવવા આપી દીધું હતું, પરંતુ નગરપાલિકાએ મેણા પીપળાએ એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ કરાવી બીજી એજન્સીને રમતનું મેદાન રૂપિયા 1 લાખના ભાડે આપી દીધું છે. જ્યારે એજન્સી પાસે 2.25 લાખ ભાડું લેવાતું હતું, ત્યારે રમત પ્રેમીઓ પાસે એક દિવસનું ભાડું એજન્સી રૂપિયા 2500 વસૂલતી હતી, પણ હવે મેદાન 1 લાખના ભાડે આપવામાં આવ્યું છે, ત્યારે મેદાનનું ભાડું એક દિવસનું વધારીને 4500 રૂપિયા કરી દીધું છે. આમ ખાનગી એજન્સીને ઘી કેળા કરાવી આપવા ખાનગી એજન્સી ઉપર મહેસાણા નગરપાલિકા મહેરબાન થઈ છે, તો બીજી તરફ મહેસાણા નગરપાલિકાનું એકમાત્ર રમતનું મેદાન ભાડે લેનાર એજન્સી મનમાની કરી રહી છે.
મહેસાણા નગરપાલિકાએ મ્યુનિસિપલ ગ્રાઉન્ડ કે જે ભાડે આપવાની પહેલાથી કવાયત ચાલુ કરેલી, ત્યારથી પહેલા દિવસથી અમે વિરોધ કરતા હતા કે આ રીતે મ્યુનિસિપાલિટી નગરપાલિકાએ પોતે જ ચલાવવું જોઈએ કે જેથી ખેલાડીઓને અહીંયા સારા ખેલાડીઓ મળી રહે અને ઓછી કિંમતમાં ત્યાં આગળ રમી શકે. પરંતુ આ નગરપાલિકાના હાલના સત્તાધીશો ફક્ત એમની પોતાની આવક મેળવવા માટે અને નગરપાલિકાની આવક ઓછી કરવા માટેનો વર્ષોથી પ્રયાસ કરી રહ્યા છે. મહેસાણા નગરપાલિકાના ગ્રાઉન્ડમાં પણ એવું છે, એક જ ગ્રાઉન્ડ છે મહેસાણામાં, છતાં પણ પહેલા એજન્સીને આપણે 2 થી 2.5 લાખ રૂપિયા માસિક ભાડું આપવાનું નક્કી થયેલું, પરંતુ આ કોના ઈશારે અને કોના કહેવાથી એ એજન્સી રદ કરી અને આ નવી એજન્સી લાવે. નગરપાલિકાને માસિક આ એજન્સી કદાચ એકાદ લાખ રૂપિયા આપવાની છે એવું એગ્રીમેન્ટ થયેલું છે. હવે મહેસાણા નગરપાલિકાનો આર્થિક 1 લાખ રૂપિયાનો માસિક દર માસે નુકસાન છે અને એજન્સી જે હાલ મહેસાણા નગરપાલિકા 2000 થી 2500 રૂપિયા દિવસના લઈ રહી છે, તે એજન્સી હાલ 4500 ડબલ રહેશે. એટલે કે આ એજન્સીને લાભ કરાવવા માટે જ આ આયોજન કરવામાં આવ્યું, તો મારું ચોક્કસ માનવું છે 4500 રૂપિયા એટલે અડધા અડધા કહેવાય. તેમજ આ ગ્રાઉન્ડના હાલના જે એજન્સી નવી લઈ રહ્યા છે તેમને બુકિંગ તો ચાલુ કરે છે, પણ અમને મળેલ માહિતી મુજબ તે પોતાની મનમાની કરી રહ્યા છે કે દાખલા તરીકે આ કોઈ ગ્રાઉન્ડમાં કે એમની ઈચ્છા હોય તો ભાડે, આવું ન હોવું જોઈએ. કોઈ પણ જે વ્યક્તિ પહેલા આવે પ્રાથમિકતાના ધોરણે જેને પહેલા અરજી કરી હોય એને પ્રથમ જ એને ગ્રાઉન્ડ ભાડે આપવા માટેનું આયોજન કરવું જોઈએ તેવું મારું માનવું છે. એટલે કે આ એજન્સી ખેલાડીઓ માટે નહીં પરંતુ એજન્સીના લાભ માટે ભાડે આપવામાં આવ્યું છે તેવું મારું ચોક્કસ માનવું છે.
દ્વારકાના ગોમતી ઘાટ પર ફરી જોખમી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં પાણીનો પ્રવાહ વધતા સામા કાંઠેથી નદી પાર કરતા 40 લોકો ફસાયા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. ગોમતી નદીમાં આ રીતે લોકો પોતાના જીવની ચિંતા કર્યા વિના નદી પાર કરી રહ્યા છે. નદીમાં પાણી વધી જતા સામે કાંઠે પંચકુઈ વિસ્તારમાં ગયેલા લોકો ફસાતા ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ છે. અવારનવાર આ રીતે ગોમતી નદીમાં લોકો જોખમી રીતે પસાર થતા હોવાથી ત્યારે કોઈ અકસ્માત થશે તો જવાબદાર કોણ તે પ્રશ્ન ઉદ્ભવે છે. સુરતના ડિંડોલીમાં 20 વર્ષીય યુવતીએ મોતની છલાંગ લગાવી હતી. લક્ષ્મી રેસિડેન્સીમાં રહેતી કાજલ નામની યુવતીએ ચોથા માળેથી મોતની છલાંગ લગાવતા ચકચાર મચી જવા પામી હતી. યુવતીને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા યુવતીનું મોત નીપજ્યું હતું. આપઘાત કરનાર યુવતીના એક વર્ષ અગાઉ જ લગ્ન થયા હતા. યુવતીએ અચાનક ચોથા માળેથી છલાંગ લગાવી આપઘાત કરી લેતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. હાલ તો ડિંડોલી પોલીસે યુવતીના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે. જોકે પોલીસ તપાસ બાદ મોતનું કારણ બહાર આવશે.
શામ ચાંદેકર મારી વાઈફ છે. અમે ઘરે હતા બધા, મમ્મી, મેં અને મારી વાઈફ. મમ્મી સ્વયંપાક કરતી હતી, મેં બેડરૂમમાં હતો. એ કંઈ બહાર આવી કપડાં કાઢવા માટે, ચાદર આવે ને, ચાદર કાઢવા માટે, એનું શું થયું કે ઉપરથી ચોથામાંથી નીચે પડી ગઈ. પડી ગઈ તમને ખબર નહીં. પછી પબ્લિક ને બિલ્ડિંગના લોકો પછી પડી ગઈ, પડી ગઈ. તમે નીચે જોવા ગયો તો જોયું તો મારી વાઈફ નીચે પડી. તો ભાગતો ભાગતો નીચે ગયો. પેલું એને સમાર પછી 108ને કોલ કર્યો મેં, એને 108માં લઈને અહીંયા આવી ગયો. પછી એ ડૉક્ટરે કીધું કે એની હાલત બહુ વધારે ગંભીર છે બોલે, તો લઈ ગયા. પછી મમ્મીને કહું તમે ફટાફટ આવી જાઓ. એને ઓક્સિજનમાં મૂકેલું હતું. પછી સવારે કીધું અમે કે તમે બોલે સીટી સ્કેન લઈને આવે, સીટી સ્કેન લઈ આવેલા. પછી દબાઈને પેટ એનું જોયેલું તો કીધું કે થઈ ગયેલી છે, પટી ગયેલી છે.
મોરબીના હળવદના ટીકર ગામે ચોકડી પર આવેલા પેટ્રોલ પંપ પર રાત્રિ દરમિયાન પેટ્રોલ બાબતે બોલાચાલી થઈ હતી, જેનો ખાર રાખી રાત્રિ દરમિયાન 6 શખ્સોએ નશાની હાલતમાં પેટ્રોલ પંપ પર આવી તોડફોડ કરી 2 કર્મચારીઓને માર માર્યો હતો, જેને લઈને બંનેના માથાના ભાગે ઈજાઓ પહોંચતા તેઓને સારવાર અર્થે ખસેડાયા હતા. જોકે બંનેને હળવદ સરકારી હોસ્પિટલ લાવ્યા બાદ વધુ સારવાર માટે સુરેન્દ્રનગર રેફર કરવામાં આવ્યા હતા. સુરતમાં મારામારી, લૂંટ, હત્યા જેવી ઘટનાઓ જાણે દિવસે ને દિવસે સામાન્ય બનતી જઈ રહી છે. જ્યાં હત્યાની વધુ એક ઘટના સુરતના નાનપુરા વિસ્તારમાં બનવા પામી છે, જેમાં હત્યા કોઈ અન્ય વ્યક્તિ દ્વારા નહીં પરંતુ મૃતકના જ મિત્રો દ્વારા કરવામાં આવી છે. અઠવા પોલીસ મથક પાસેથી મળતી જાણકારી અનુસાર સુરતના નાનપુરા ખાતે આવેલા મકાઈ પુલ સ્થિત ફૂટપાથ પર ભૂરિયો ઉર્ફે બહારપુરિયા અને તેનો મિત્ર સંબંધમાં હમવતનીઓ થાય છે. રામકિશોર પ્રધાન દ્વારા પોતાના મિત્ર ભૂરિયાને 400 રૂપિયા હાથ ઉછીના આપ્યા હતા, જે રૂપિયા પરત કરી દેવાનો વાયદો ભૂરિયાએ કર્યો હતો, પરંતુ મુદત પૂરી હોવા છતાં ભૂરિયાએ આ રૂપિયા પરત ન કર્યા હતા, જેના કારણે બંને વચ્ચે અવારનવાર બોલાચાલી અને માથાકૂટ થતી હતી. જ્યાં 2 દિવસ પહેલા ફરી બંને મિત્રો વચ્ચે રૂપિયા 400ની લેતી દેતી મામલે બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી અને મારામારી હત્યામાં પરિણમી હતી. રામકિશોર પ્રધાન દ્વારા પોતાના જ મિત્રને ગરદાપાટુનો માર મારી મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયો હતો. હત્યાની આ ઘટના બાદ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડી આગળની તપાસ હાથ ધરી હતી. ઉનાળાની શરૂઆત થતાં જ લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠે છે. લોકો ગરમીથી રક્ષણ મેળવવા માટે સૌથી વધુ લીંબુનો ઉપયોગ કરતા હોય છે, જેના કારણે ઉનાળાની શરૂઆત થતાં જ ભાવમાં વધારો થવા લાગે છે. 1 કિલો લીંબુનો ભાવ 100થી 120 હતા. છેલ્લા એક અઠવાડિયાથી લીંબુનો ભાવ 1 કિલોનો 200થી 250 થયો છે. જ્યારે બીજી તરફ ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુની માંગમાં વધારો નોંધાયો છે. માંગની સાથે સાથે લીંબુના ભાવમાં પણ વધારો નોંધાય છે. લીંબુના વેપારીએ જણાવ્યું હતું કે લીંબુની માંગમાં વધારો નોંધાયો છે, પરંતુ લીંબુની આવક ઓછા પ્રમાણમાં થતાં લીંબુના ભાવ આસમાને પહોંચ્યા છે. આગામી દિવસોમાં પણ લીંબુના ભાવ વધી શકે છે.
રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં છે તે ઉનાળાનો વિધિગત રીતે છે તે પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે લોકો છે ઉનાળાથી રક્ષણ મેળવવા માટે છે ઠંડા પીણાનો ઉપયોગ કરતા હોય છે અને સૌથી વધારે છે તે લીંબુનું સેવન કરતા હોય છે. ત્યારે લીંબુના ભાવમાં છે તે સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે લીંબુના વેપારી છે તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરી અને પહેલાં શું ભાવ હતો અને હાલની સ્થિતિમાં શું ભાવ છે?
પહેલાં 1000થી 1500 રૂપિયા બજાર હતો અને અત્યારે 2000, 2200, 2500 રૂપિયા દેશી માલના બજાર છે. કોલ્ડ સ્ટોરના માલ 40-50 રૂપિયામાં વેચાય છે દેશી માલ, અને અત્યારે આવક જ નથી. 70-80 બાચકાની આવક હોય એના હિસાબે આ ભાવ છે.
અને ખાસ કરીને આગામી દિવસોમાં કેટલા ભાવ વધી શકે છે?
આમાં માલની આવક ઉપર આધાર રહે અને ગરમી ઉપર આધાર રહે. કદાચ 100-200 રૂપિયા કે 500 રૂપિયાનો વધઘટ થાય, એથી વધારે લાંબુ ન થાય.
અને ખાસ કરીને આપણે જે આ લીંબુ હોય છે તે ક્યાં ક્યાંથી આવે છે?
આ લીંબુ હળવદ ડિસ્ટ્રિક્ટનાથી આવે છે બધાય.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે લીંબુના ભાવમાં છે તે સતત વધારો જોવા મળી રહ્યો છે. મોંઘવારીનો માર છે તે ગૃહિણીઓ ઉપર છે તે વધારે પડતો હોય તેવું લાગી રહ્યું છે અને ઉનાળાના શુભારંભ જ તે લીંબુના ભાવ છે તે વધારો નોંધાઈ રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
રાજ્યમાં ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારે અમદાવાદ શહેરમાં પણ ચૂંટણીને લઈને ચર્ચાઓ જોરશોરથી થવા માંડી છે. શહેરના ખાણીપીણી કે અન્ય બજારોમાં પણ લોકોના ટોળા ચૂંટણીની વાતોથી ગરમાવ્યા છે. ત્યારે અમે પહોંચ્યા છે દેશના ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રીના મત વિસ્તારમાં કે ત્યાં કેવો છે માહોલ ચૂંટણીનો. ચૂંટણીના માહોલમાં યુવાનોએ રાજ્યમાં થયેલા વિકાસના કાર્યોને આધારે મતદાન કરવાનો નિર્ણય લીધો છે. ત્યારે બીજી તરફ વૃદ્ધોએ પણ ચૂંટણીના માહોલમાં હુલ્લડો તેમજ કરફ્યુ મુક્ત બાબતને પણ આવકારી હતી. આવનારા સમયમાં હર્ષભેર મતદાન કરવાની તૈયારી બતાવી હતી.
રાજ્યમાં ચૂંટણીનો જે તારીખ છે તે જાહેર થઈ છે, ત્યારે સીધી જ રીતે અમે ઉપસ્થિત છીએ દેશના ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રીના મત વિસ્તારની અંદર કે ત્યાં આ ચૂંટણીનો માહોલ કેવો છે. મારી સાથે યુવાનો છે, વૃદ્ધો છે, તમામ લોકો ઉપસ્થિત થયા છે. આ અમદાવાદ શહેરમાં વસનારા લોકો ઉપસ્થિત થયા છે અને તેઓની પાસે જ જાણીશું કે આ ચૂંટણીનો માહોલને તે કઈ રીતે જોઈ રહ્યા છે. કારણ કે જો વાત કરવામાં આવે તો જે રીતે પ્રચાર પ્રસાર છે તે અત્યારે હાલ જો વાત કરીએ તો તે જે છે તે કરી નથી શકાતો, કારણ કે જે રીતે અત્યારે હાલ ચૂંટણીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે સીધા જ રીતે અહીં યુવાન જોડાયા છે અને તેઓની સાથે જ વાત કરીશું કે તે કઈ રીતે આ ચૂંટણીને જુએ છે. હાલ જે ચૂંટણીનો માહોલ છે તેને આપ કઈ રીતે જુઓ છો?
અત્યારે જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, હું આપણા ગુજરાતની વાત કરું તો લોકસભા 2024 ની ચૂંટણીનો મહાપર્વ આવી રહ્યો છે અને યુવા વર્ગની વાત કરું તો હું પોતે એક યુવા છું અને યુવાઓમાં એટલો બધો ઉત્સાહ જોવા મળી રહ્યો છે વોટિંગ કરવા માટે, કારણ કે આપણે જોઈ શકીએ છીએ કે ભાજપની સરકાર આપણા છેલ્લા 10 વર્ષથી છે, 2014થી, તો તેમણે 370ની કલમ હટાવી, પછી તેના પછી રામ મંદિર કર્યું, એટલે ઘણા બધા આપણા યુવાનો માટે પણ કાર્યો કર્યા છે. અને ટેકનોલોજીની દ્રષ્ટિએ આ ભારતીય જનતા પાર્ટીની એની શાસનની અંદર આપણો યુવા વર્ગ પણ ઘણો આગળ વધી રહ્યો છે. પ્લસ એની અંદર એમને રોજગારીની સગવડો પણ ઘણી ખરી મળી રહી છે. અત્યારે આપણે જોતા હતા પહેલાં કોંગ્રેસના શાસનમાં 70 વર્ષ એમણે શાસન કર્યું, તો એમાં મહિલાઓ, છોકરીઓ કોઈ પણ રીતે સલામત રહેતી નથી. પણ અહીંયા ગુજરાતમાં, દિલ્હીમાં, ગમે તે જગ્યાએ, આખા ઇન્ડિયામાં, આખા ભારતમાં છોકરીઓ અને મહિલાઓ રાત્રે પણ 12 વાગે પણ જઈ શકે છે, તેવો માહોલ ભારતીય જનતા પાર્ટીએ ક્રિએટ કર્યો છે. એટલે આ વખતે એક યુવા તરીકે મને ચોક્કસ વિશ્વાસ છે કે 400+ આપણી સીટો ચોક્કસપણે જશે.
અત્યાર સુધી કેટલીક બેઠકો આપે જોઈ, મત આપ્યો છે, ત્યારે શું માહોલ હતો અને અત્યારે હાલ શું પરિસ્થિતિ જુઓ છો?
એટલે અત્યાર સુધીમાં જે અમે લોકોએ જોઈ છે એના કરતાં અત્યારનો માહોલ ઘણો સારો છે. અને જે અત્યારે રામ મંદિર અને અયોધ્યામાં જે રામ મંદિર બન્યું છે એ બી બહુ સારામાં સારું મોટામાં મોટું કામ કર્યું છે.
વિકાસ કેવી રીતે જુઓ છો આપના વિસ્તારનો?
વિકાસમાં તો સારામાં સારો વિકાસ છે અહીંયા આગળ.
પહેલાં કોઈ જગ્યાએ કોઈ તકલીફ જોવા મળી હોય અને અત્યારે હાલ તેનું સમાધાન હોય તેવી કોઈ બાબત હોય તો આપના ધ્યાને?
રોડ રસ્તાનું બધું.
રોડ રસ્તા બી સારા કર્યા છે અત્યારે ઓલરેડી ઘાટલોડિયા એરિયામાં એમ.
શું કહેશો, આપનો વિસ્તાર કયો છે અને આપ ક્યાં?
અમારો ઘાટલોડિયા વિસ્તારમાંથી હું છું અને ચૂંટણીનો માહોલ એકદમ બહુ સારો અને વ્યવસ્થિત આખું છે.
આપ ચૂંટણીના માહોલને લઈને શું કહેશો?
ચૂંટણીનો માહોલ અહીંયા અમદાવાદમાં ઘાટલોડિયા વિસ્તારની અંદર પૂરજોશની અંદર ચાલી રહ્યો છે અને સરકારના આગળના કામો જોયા પછી એવું લાગી રહ્યું છે કે ભાઈ આ સરકાર રિપીટ થવી જોઈએ, જેથી આવા સારા કામ કરતા રહે અને લોકોનું સારું થાય.
પહેલાં જે ગંદકી જોવા મળતી હતી રોડ રસ્તા ઉપર,
પહેલાં જે ગંદકી હતી એના કરતાં તો અત્યારે તમે જુઓ તો એકદમ સફાઈ અભિયાન જે ચાલી રહ્યું છે અને જેટલી ચોખ્ખાઈ અને સફાઈ છે અમદાવાદની અંદર, ઘાટલોડિયાથી માંડીને આખા અમદાવાદ વિસ્તારની અંદર એ એકદમ સરસ રીતે સફાઈ થઈ રહી છે અને સફાઈ એ સારી રહે છે.
સપનાનું ઘર પણ એક આશા અપેક્ષા હોય છે લોકોની, ત્યારે જે ચાલી ઝૂંપડપટ્ટી છે તે ક્યાંક મટતી જાય છે અને પાકા મકાનો થતા જાય છે. સરકારની આ ઉપલક્ષ ગણશો આપ?
100% વાત સાચી છે તમારી કે અમદાવાદની અંદર ઘણા સોસાયટીઓ રીડેવલપમેન્ટ પણ થઈ, એની અંદર એ સરકારે સાથ સહકાર સારો આપ્યો છે અને ઘણી ઝૂંપડપટ્ટી જેવો વિસ્તાર હતો એને પણ નવી રીતના ડેવલપ કરી અને એ લોકોને પણ ઘર પ્રોવાઈડ કર્યા છે.
યુવાન તરીકે આપ આ ચૂંટણીને કઈ રીતે જુઓ છો?
આ ચૂંટણી અત્યારે જે થઈ રહી છે, જે લોકસભાની, એ બહુ સરસ રીતે થઈ રહી છે અને હું તો પોતે યુપીથી બિલોંગ કરું છું અને હું અયોધ્યાનો છું. એટલે જે પ્રમાણે આપણી સરકાર જે કામ કરી રહી છે, બહુ સરસ કામ કરી રહી છે. જેમ કે અત્યારે લેટેસ્ટ મુદ્દો છે રામ ભગવાનનો, જે ત્યાં જે મંદિર બનાવ્યું છે બહુ સરસ બનાવ્યું છે અને ત્યાંના લોકો જે પલાયન કરતા હતા આપણી તરફ, એટલે ગુજરાતમાં આવતા હતા અને જ્યાં પણ લોકો જતા હતા, અત્યારે યોગીજીએ બહુ સરસ કરી નાખ્યું છે કે ત્યાં પર રોજગાર બધું ડેવલપ થઈ રહ્યું છે. અને અમારી પ્રમાણે યુવાનો જે છે એ એકવાર ફરી આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને એટલે ફરીથી જોવા માંગે છે, એટલે આપણે એક વખત એમને ફરી આ સરકાર લાવવી જોઈએ.
હાલ સમાચારોમાં બસ આટલું જ.